શનિની સાડાસાતી અને દૈયાએ કરી નાખ્યું છે હેરાન, તો શ્રાવણમાં શિવલિંગ પર અર્પણ કરો શનિદેવની પ્રિય આ વસ્તુઓ. નમસ્કાર દર્શકો, શ્રાવણ માસ ભગવાન શિવની ભક્તિ માટે અત્યંત પવિત્ર મનાય છે. આ મહિનામાં શિવજીની આરાધના કરવાથી માત્ર મહાદેવના આશીર્વાદ જ નથી, પરંતુ શનિ ગ્રહના દોષોમાંથી પણ રાહત મળે છે. શાસ્ત્રમાં શનિદેવને ભગવાન શિવના પરમ ભક્ત માનવામાં આવ્યા છે. તેથી શ્રાવણ માસમાં શિવજીની સાચી ભક્તિ કરવાથી શનિદેવ અત્યંત પ્રસન્ન થાય છે. જો તમે શનિની મહાદશા, સાડાસાતી કે દૈયાથી પીડાઈ રહ્યા હોવ તો શ્રાવણ માસમાં શનિદેવને પ્રિય વસ્તુઓ શિવલિંગ પર અર્પણ કરો. શિવલિંગ પર અર્પણ કરવાથી તમને શનિ દોષમાંથી મુક્તિ મળી શકે છે. ચાલો જાણીએ શનિદેવને પ્રસન્ન કરવા માટે શ્રાવણમાં કયા ઉપાયો કરી શકાય છે. શિવલિંગ પર કાળા તલ અર્પણ કરો. શ્રાવણના દરેક શનિવારે જો તમે શિવલિંગ પર કાળા તલ અર્પણ કરો છો તો તમે શનિ દોષમાંથી મુક્તિ મેળવી શકો છો. શનિદેવની કૃપા મેળવવા માટે આ એક અત્યંત કારગર ઉપાય છે. શિવલિંગ પર શમીપત્ર અર્પણ કરો. શનિદેવ અને શિવજી બંનેને શમીનો છોડ અત્યંત પ્રિય છે. તેથી જ્યારે તમે શનિવારે શિવલિંગ પર શમીના પાન અર્પણ કરો છો ત્યારે શનિદેવ અત્યંત પ્રસન્ન થાય છે અને તમને સાડાસાતી અને દૈયાના અશુભ પ્રભાવમાંથી રાહત આપે છે. શિવલિંગ પર વાદળી ફૂલ અર્પણ કરો. વાદળી ફૂલોના સ્વામી શનિ ગ્રહ છે અને આ ફૂલો ભગવાન શિવને પણ પ્રિય છે. શ્રાવણના શનિવારે જ્યારે તમે શિવલિંગ પર અપરાજિતા જેવા વાદળી ફૂલ ચડાવો છો ત્યારે શનિદેવની વિશેષ કૃપાથી શનિ દોષોનો પ્રભાવ ઓછો થાય છે. સરસવના તેલનો દીવો પ્રગટાવો. શ્રાવણના શનિવારના દિવસે જો તમે શિવલિંગ સામે સરસવના તેલનો દીવો પ્રગટાવો છો તો શનિદેવ અત્યંત પ્રસન્ન થશે. શનિ દોષમાંથી મુક્તિ મેળવવા માટે આ એક કારગર ઉપાય છે, જેનાથી તમે શનિદેવની ક્રૂર દ્રષ્ટિથી બચી શકો છો. શનિદેવના મંત્રનો જાપ. જો તમે શ્રાવણ મહિનામાં શનિવારના દિવસે શનિદેવનો મંત્રનો જાપ કરો છો તો શનિદેવ પ્રસન્ન થઈને તમને તેમની ક્રૂર દ્રષ્ટિમાંથી રાહત આપી શકે છે. મંત્ર છે ઓમ શ શનિશ્ચરાય નમઃ અથવા ઓમ પ્રા પ્રી પ્રો સહ શનિશ્ચરાય નમઃ. આમાંથી કોઈ પણ એક મંત્રનો 108 વાર જાપ કરો. આશા છે કે આ ઉપાયો તમને શનિદેવની કૃપા પ્રાપ્ત કરવામાં મદદ કરશે. શ્રાવણ માસમાં શિવજીની ભક્તિ કરો અને શનિદેવના આશીર્વાદ મેળવો.
સૌ કોમેન્ટમાં હર હર મહાદેવ લખી આ સરસ મજાનો વિડીયો દરેકને શેર કરો અને આવી અવનવી ટિપ્સ માટે અમારી ચેનલને ફોલો કરો, જેથી તમને દરેક પ્રકારની આવી માહિતી મળતી રહે. મિત્રો, ડિલિવરી પછીના પેટને સપાટ કરવા માટેનો આપણી પાસે આયુર્વેદિક ઇલાજ છે, જે તમે આ નંબર પર કોલ કોન્ટેક્ટ કરી મગાવી શકો છો. હરસમસાનો ઓપરેશન વગર ઇલાજ પણ થઈ શકે છે, જેનો પણ આ નંબર પર કોલ કોન્ટેક્ટ કરી તમે ઓર્ડર કરી શકો છો, ચૂર્ણ વિશે માહિતી લઈ શકો છો અને આવી અવનવી ટિપ્સ માટે અમારી ચેનલને ફોલો કરી શકો છો. સ્વસ્થ રહો, ખુશ રહો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખતા રહો. જય હિન્દ, જય ભારત.